નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjha માં આપ સૌનું ધોરણ નવના ગણિતના વર્ગમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ગયા પિરિયડ એટલે કે છેલ્લા લેક્ચરમાં આપણે પ્રકરણ એકનો અભ્યાસ પૂર્ણ કર્યો. કદાચ જો કોઈ નવા વિદ્યાર્થીઓ જોડાયા હોય અથવા તો અભ્યાસ ન કર્યો હોય તો અચૂક એનો અભ્યાસ કરી લેજો. હવે આપણે ત્યાંથી આગળ જઈએ છીએ. આપણા અભ્યાસક્રમમાં આવતું બીજું પ્રકરણ એટલે કે પ્રકરણ નંબર પાંચ, યુક્લિડની ભૂમિતિનો પરિચય, એના વિશે હવે ભણવાનું છે. પ્રથમ પરીક્ષાની અંદર આ જે પ્રકરણ છે એનો ગુણભાર છે ચાર ગુણનો, બરાબર છે? તો એના વિશે હવે આપણે જોઈએ પ્રકરણ નંબર પાંચ. વિદ્યાર્થી મિત્રો, ભૂમિતિ ને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ જીઓમેટ્રી. જીઓમેટ્રી, આ જીઓમેટ્રી જે શબ્દ છે એ બે ગ્રીક શબ્દો ઉપરથી, જીઓ જીઓ એટલે કે ભૂમિ અને મેટ્રેન, મેટ્રેન એટલે કે માપ. અને ગુજરાતીમાં પણ જોઈએ ભૂમિતિ, ભૂ એટલે જમીન, મિતિ એટલે માપ, એટલે કે જમીનના માપન ઉપરથી આ શબ્દ ઉતરી આવેલો છે એવું આપણે કહી શકીએ. પ્રાચીન સમયમાં માપનની વિવિધ જરૂરિયાતોમાંથી એટલે કે માપનની વિવિધ સમસ્યાઓમાંથી ભૂમિતિનો વિકાસ થયો. ખાસ કરીને જમીનને લગતી સમસ્યાઓ. આપણે જ્યાં નાઇલ નદી, ત્યાં શું થાય, જે સમય પૂર આવતું તો જે નજીકના ખેતરો હોય એ ખેતરોની અંદર પૂર ફરી વળે એટલે બધી સીમાઓ હતી એની ધોવાઈ જતી, ખ્યાલ ના રહે કે કોનું ખેતર કેટલા સુધી હતું. તો આવી સમસ્યાઓનો અંત લાવવા માટે અને માપની ચોક્કસ ગણતરીઓ કરવા માટે ભૂમિતિના ખ્યાલોનો વિકાસ કર્યો. ભારતની વાત કરીએ તો ભારતની અંદર સુલભા સૂત્ર, ભારતમાં સુલભા સૂત્ર ભૂમિતિને લગતો પ્રાચીન ગ્રંથ છે અને આ ગ્રંથના ઉપયોગથી હવન અથવા તો ક્રિયાકાંડ કરતી વખતે વેદીઓ અને હવનકુંડ બનાવવા માટે, એના માપ લેવા માટે, એના જુદા જુદા આકારો બનાવવા માટે. કદાચ એવું હશે ચોક્કસ આકારમાં હવન કરવાથી ચોક્કસ ફળ પ્રાપ્ત થાય. વૈદિક સમયમાં એવું હતું અને ભારત પાસે એવી શક્તિઓ હતી, આપણે જાણીએ છીએ, બરાબર છે. તો હવનકુંડ અને વેદીઓ બનાવવા માટે પણ આ ભૂમિતિનો ઉપયોગ કરવામાં આવતો, જેનો પ્રાચીન સમયનો આપણો ગ્રંથ કયો છે? સુલભા સૂત્ર. કદાચ ટૂંકા પ્રશ્નમાં પૂછી શકાય કે પ્રાચીન ભારતમાં ખાલી જગ્યા એ ભૌમિતિક રચનાઓ માટે જાણીતો ગ્રંથ છે, તો શું આવશે એમાં? સુલભા સૂત્ર. ગ્રીક ગણિત શાસ્ત્રી એટલે કે ગ્રીક ગણિત શાસ્ત્રી થેલ્સ. ટૂંકા પ્રશ્ન માટે ધ્યાન રાખજો, બરાબર છે, કે થેલ્સ ને શું કહેવામાં આવે છે? ભૂમિતિના પ્રણેતા. સૌથી પ્રથમ ભૂમિતિ શબ્દ પ્રયોગ, ભૂમિતિ શબ્દ પ્રયોગ સર્વપ્રથમ થેલ્સ નામના ગણિત શાસ્ત્રીએ કર્યો હતો. એવો પણ કદાચ ટૂંકો પ્રશ્ન પૂછાય, બરાબર છે, કે ભૂમિતિ શબ્દનો સર્વપ્રથમ ઉપયોગ કરનાર તો શું કહીશું? થેલ્સ. ગ્રીક ગણિત શાસ્ત્રી થેલ્સને આપણે શું કહીએ છીએ? ભૂમિતિના પ્રણેતા. અને ભૂમિતિ શબ્દનો સર્વપ્રથમ ઉપયોગ કરનાર, ભૂમિતિ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કરનાર કોણ હતા? થેલ્સ. થેલ્સના શિષ્ય પાયથાગોરસ. પાયથાગોરસ નામ વિદ્યાર્થી મિત્રો આપણે સાંભળતા આવે છીએ. પાયથાગોરસનું પ્રમેય તો આપણે પ્રથમ પ્રકરણમાં પણ એનો અભ્યાસ કર્યો. તો આ થેલ્સ હતા, પાયથાગોરસ હતા એ થેલ્સના શિષ્ય હતા. તો પાયથાગોરસ અને એમના સાથીદારોએ ભૂમિતિના ઘણા બધા ગુણધર્મોની રજૂઆત પણ કરી. પાયથાગોરસ અને તેમના સાથીઓ શું કર્યું? ઘણા બધા ભૌમિતિક ગુણધર્મોની રજૂઆત કરી હતી. કદાચ એવો પણ ટૂંકો પ્રશ્ન પૂછાય, થેલ્સના શિષ્ય કોણ હતા? પાયથાગોરસ. પાયથાગોરસ પાયથાગોરસ એ થેલ્સના શિષ્ય હતા અને એમને થેલ્સ પાસેથી ભૂમિતિનું જ્ઞાન લઈ ભૂમિતિને લગતા ઘણા બધા પ્રમેયો અને સિદ્ધાંતોની રજૂઆત પાયથાગોરસે અને એમના સાથીઓએ કરી હતી. આ ઘટનાને ઈસવીસન પૂર્વે ત્રણસો ક્યારની કહી શકાય? ઈસવીસન પૂર્વે ત્રણસો ની આસપાસ. આ સમયે દુનિયાની અંદર ભૂમિતિ વિશે અલગ અલગ દેશોની અંદર માહિતી હતી, પરંતુ આ બધી જ માહિતી છૂટી છવાઈ હતી, પરંતુ એકત્રિત માહિતી અને એક સંપૂર્ણ ભૂમિતિ કહી શકાય તે સ્વરૂપમાં પ્રાપ્ત હતી નહીં. તો ઇજિપ્તના એક ગણિત શાસ્ત્રી, એટલે કે ઇજિપ્તના એલેક્ઝાન્ડ્રિયાના ગણિત શિક્ષક, એલેક્ઝાન્ડ્રિયા ના ગણિત શિક્ષક યુક્લિડ, એમને આ જે બધી ગણિતના નિયમો હતા જે તે સમયે શોધાયેલા એ બધાનો વ્યવસ્થિત અભ્યાસ કર્યો અને એક ગ્રંથ સ્વરૂપે વ્યવસ્થિત રીતે તેની રજૂઆત કરી. આ જે રજૂઆત કરતો ગ્રંથ એમને રચ્યો એ ગ્રંથનું નામ એમને આપ્યું એલિમેન્ટ્સ. તો પૂછી શકાય પરીક્ષાની અંદર ટૂંકો પ્રશ્ન પૂછાય, યુક્લિડના પુસ્તકનું નામ આપણે કહી શકીએ એલિમેન્ટ્સ. બરાબર છે, યાદ રાખજો, મોઢે કરી દેજો, સ્પેલિંગ સાથે કરી દેજો. તો યુક્લિડે જે આ ગ્રંથ દુનિયાને આપ્યો એલિમેન્ટ્સ, એની અંદર તેર પ્રકરણોનો એલિમેન્ટ્સની અંદર તેર પ્રકરણનો સમાવેશ કરવામાં આવ્યો. કેટલા? તેર પ્રકરણ. અને ત્યાર પછી આ દરેક પ્રકરણ એક અલગ પુસ્તક તરીકે ઓળખાયું. તેર પ્રકરણમાંથી દરેક પ્રકરણ હતું એને એક અલગ પુસ્તકનું સ્વરૂપ પ્રાપ્ત કર્યું. એમની જે પ્રથમ પ્રકરણ હતું એની અંદર યુક્લિડે આપણને ત્રેવીસ વ્યાખ્યાઓ, કેટલી? ત્રેવીસ વ્યાખ્યાઓની રજૂઆત યુક્લિડે પોતાના પુસ્તકના પ્રથમ પ્રકરણના એટલે કે એલિમેન્ટ્સના પ્રથમ પ્રકરણની અંદર લખી હતી. એ વ્યાખ્યાઓમાંથી કેટલીક આપણે જોઈએ. પહેલી વ્યાખ્યા એમને એવી કહી, બિંદુને બિંદુને કોઈ ભાગ નથી.
બિંદુને કોઈ ભાગ નથી. મુદ્દાનું નામ આપણે અહીંયા આપીએ યુક્લિડની વ્યાખ્યાઓ અથવા તો યુક્લિડે રજૂ કરેલ વ્યાખ્યાઓ. તો પહેલી વ્યાખ્યા શું આપી? સરળ વ્યાખ્યા, બિંદુને કોઈ ભાગ નથી. ત્યાર પછી બીજી વ્યાખ્યા એમને એ આપી, રેખા એ પહોળાઈ વગરની પહોળાઈ વગરની લંબાઈ છે. બીજી રજૂઆત એમને આ કરી કે રેખા એ શું છે? રેખા એક લંબાઈ છે જેને બિલકુલ પહોળાઈ હોતી નથી, માત્ર કાલ્પનિક જેવી આપણે કહી શકીએ, કાલ્પનિક જ કહી શકીએ. નંબર ત્રણ, રેખાને અંત્ય બિંદુઓ હોય છે. રેખાને અંત્ય બિંદુ હોય છે. વિદ્યાર્થી મિત્રો, યુક્લિડે જે વ્યાખ્યાઓ રજૂ કરી હતી એ વ્યાખ્યાઓ આપણે અહીંયા જાણીએ શીખીએ છીએ, બરાબર? હાલ ભૂમિતિમાં આપણે જે આધુનિક ભૂમિતિમાં ભણીએ છીએ એ વ્યાખ્યા નથી. એટલે કે રેખાને અંત્યબિંદુ, આપણે એમ કહી શકીએ કે સાહેબ રેખાને અંત્યબિંદુઓ ના હોય, રેખાખંડને હોય, પરંતુ યુક્લિડ રેખાખંડને પણ રેખા કહેતા અને એને શાંત રેખા કહેતા. માટે એમને લખ્યું કે રેખાની અંત્ય બિંદુઓ હોય છે. ત્યાર પછી ચોથી વ્યાખ્યાની રજૂઆત એમને કરી, જે પોતાના પરના બિંદુઓની સાથે જે પોતાના પરના બિંદુઓની સાથે સમાન રીતે ની સાથે સમાન રીતે રહેલી હોય રહેલી હોય તેવી રેખા એક સીધી રેખા છે. જે પોતાના પરના બિંદુઓની સાથે સમાન રીતે રહેલી હોય તેવી રેખા એક સીધી રેખા છે. નંબર પાંચ, પાંચમા નંબરે એક વ્યાખ્યા આપી, પૃષ્ઠને માત્ર લંબાઈ અને પહોળાઈ. પૃષ્ઠ એટલે સપાટી, પૃષ્ઠને અથવા તો સપાટીને, પૃષ્ઠને માત્ર લંબાઈ અને પહોળાઈ હોય. આપણું આ બ્લેકબોર્ડ પૃષ્ઠ લંબાઈ હોય, પહોળાઈ હોય. યુક્લિડે એ જ વ્યાખ્યાની રજૂઆત કરી જે સત્ય હતી. નંબર છ, પૃષ્ઠની ધાર રેખાઓ, પૃષ્ઠની ધાર રેખાઓ છે. તો જે રેખાઓ છે એ શું છે? પૃષ્ઠની ધાર, અથવા તો આ જે પૃષ્ઠની ધાર છે એને રેખાઓ કહી. રેખાઓ મતલબ એમના શબ્દોની અંદર રેખા મતલબ આપણા માટે રેખાખંડ. તો પૃષ્ઠની ધારને કહ્યું રેખા. અને આ જે ધાર છે એનાથી એક પૃષ્ઠ અન્ય પૃષ્ઠથી અલગ પડે છે. ત્યાર પછી નંબર સાત, જે સપાટી પોતાના ઉપરની સીધી રેખાઓની સાથે એક સમાન રીતે રહેલ હોય તેવી સપાટી એ સમતલ છે. જે સપાટી પોતાના પરની સીધી રેખાઓની સાથે, નંબર સાત, જે સપાટી પોતાના પરની સીધી રેખાઓની સીધી રેખાઓની સાથે એક સમાન રીતે સાથે એક સમાન રીતે રહેલ હોય તેવી સપાટીને, એક સમાન રીતે રહેલ હોય તેવી સપાટીને સમતલ કહે છે, અથવા તો તેવી સપાટી સમતલ છે, તેવી સપાટી સમતલ છે. તો આ કેટલીક વ્યાખ્યાઓ ઉદાહરણ સ્વરૂપે આપણને અહીંયા પુસ્તકમાં આપી છે. સાત વ્યાખ્યાઓ જોઈ. તો આ જે વ્યાખ્યાઓ જોઈ એની અંદર કેટલાક પદો, દાખલા તરીકે પ્રથમ વ્યાખ્યાની અંદર જ હતું બિંદુને કોઈ ભાગ નથી, બિંદુને કોઈ ભાગ નથી. અહીં આવે છે ભાગ શબ્દ. એવી જ રીતે એક વ્યાખ્યાની અંદર આવ્યું કે રેખા એ પહોળાઈ વગરની લંબાઈ છે, તો અહીં પણ અહીં શબ્દ આવ્યો ભાગ, ત્યાર પછી લંબાઈ, પહોળાઈ. જો અહીંયા ભાગ, બિંદુને કોઈ ભાગ નથી, તો ભાગને કેવા મતલબમાં લેવો? જો આપણે એને ક્ષેત્રફળના મતલબમાં લઈએ કે ક્ષેત્રફળ, તો બિંદુની વ્યાખ્યા નક્કી કરવા માટે આ વ્યાખ્યા થાય એ પહેલા ક્ષેત્રફળની વ્યાખ્યા નક્કી નક્કી કરવી પડશે, બરાબર છે? હવે ક્ષેત્રફળની વ્યાખ્યા નક્કી કરવી હોય તો એના પરિમાણો લંબાઈ, પહોળાઈ એને વ્યાખ્યાયિત કરવા જવું પડશે. આમ એક પદની વ્યાખ્યાયિત કરવા માટે જુદી જુદી વ્યાખ્યાઓની આખી શૃંખલા રચાતી જાય. ગણિત શાસ્ત્રીઓને એના કરતા કેટલાક ભૌમિતિક પદોને અવ્યાખ્યાયિત રાખવાનું વધુ યોગ્ય લાગ્યું, માટે ગણિત શાસ્ત્રીએ આપણને કેટલાક પદ કેવા આપ્યા? અવ્યાખ્યાયિત આપ્યા. યુક્લિડે આ જે વ્યાખ્યાઓ રજૂ કરી, આપણે જે વ્યાખ્યાઓ જોઈ સાત રજૂ કરી, એની અંદર કેટલાક વિધાનો સંક્ષિપ્તમાં રજૂ કર્યા, એટલે કે કેટલીક બાબતો હતી. આ બાબતોને યુક્લિડે પોતાની જે વ્યાખ્યાઓ રજૂ કરી એ વ્યાખ્યાઓમાં વર્ણી લીધી છે. તો કઈ બાબતો છે? આ વિધાનો કયા છે? આ વિધાનો છે નંબર એક, ઘન પદાર્થની ત્રણ પરિમાણ હોય. ઘન પદાર્થને ત્રણ પરિમાણ હોય, એટલે કે આ ડસ્ટર ઘન હોય તો આના ત્રણ પરિમાણ, લંબાઈ, એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ, ત્રણ પરિમાણ હોય ઘન પદાર્થમાં. થ્રીડી આપણે જોઈએ છે ટીવીમાં, થ્રીડી ટીવીની અંદર જોઈએ ચશ્મા પહેરીને, તો એની અંદર આપણને કેવું લાગે? અવકાશમાં વસ્તુ હોય એ સ્વરૂપનું દેખાય. પરંતુ ટીવી એ ટુ ડી છે, એટલે કે એની અંદર બે પરિમાણ, પહોળાઈ હોય અને લંબાઈ હોય. તો જેમ આપણે કોઈ ચિત્ર જોતા હોય, પ્રકાશિત ચિત્ર, એના જેવું લાગે. પણ જો થ્રીડી પિક્ચર જોઈએ તો એનું આખું સ્વરૂપ જુદું હોય છે, બરાબર? તો થ્રીડી ઘન પરિમાણ, ઘન પદાર્થને ત્રણ પરિમાણ હોય. ટૂંકો પ્રશ્ન પૂછાય વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન રાખજો. ત્યાર પછી નંબર બી, પૃષ્ઠ ને પૃષ્ઠ એટલે કે સપાટી ને બે પરિમાણ હોય. નંબર ત્રણ, રેખા ને એક જ પરિમાણ હોય. પૃષ્ઠ એટલે કે સમતલને બે પરિમાણ અને રેખાને એક જ પરિમાણ. રેખા હોય તો માત્ર એની લંબાઈ જ હોય, એની પહોળાઈ. કયું યુક્લિડે પ્રથમ જ કહી દીધું કે રેખા એ શું છે? પહોળાઈ વગરની લંબાઈ, મતલબ એને પહોળાઈ નથી, માત્ર લંબાઈ છે, એટલે એક જ પરિમાણ જણાવ્યું. ત્યાર પછી નંબર ચાર, બિંદુ પરિમાણ રહિત છે. એટલે પરિમાણ રહિત મતલબ બિંદુને કોઈ પરિમાણ હોતું નથી, લંબાઈ હોતી નથી, પહોળાઈ હોતી નથી કે ઊંચાઈ હોતી નથી. વિદ્યાર્થી મિત્રો, યુક્લિડે વ્યાખ્યાઓ શરૂ કરતા તેમાંના કેટલાક ગુણધર્મને સાબિત કર્યા સિવાય, જે સત્ય હતા એવા સાબિત કર્યા સિવાય સત્ય વિધાન માનવાની કલ્પના કરી, જે સ્પષ્ટપણે કેવા હતા? વૈશ્વિક સત્ય હતા. અને આ જે વૈશ્વિક સત્યો હતા એના યુક્લિડે બે વિભાગમાં વહેંચણી કરી. પહેલો વિભાગ એટલે કે પહેલા નંબરે એમને નામ આપ્યું સ્વયં સિદ્ધ સત્ય. સ્વયં સિદ્ધ સત્ય. અને બીજા નંબરે કહ્યું પૂર્વધારણા. જે સ્વયં સિદ્ધ સત્ય છે તેને માત્ર ભૂમિતિ સાથે જ વિશેષ સંબંધ ન હતો. તેને માત્ર ભૂમિતિ સાથે વિશેષ સંબંધ ન હતો, છતાં ગણિતમાં ઉપયોગ થાય, ઉપયોગ થતો હતો. અને જે પૂર્વધારણાઓ છે તે વિશિષ્ટ રીતે ભૂમિતિ સાથે સંબંધિત હતી. તે વિશિષ્ટ રૂપે ભૂમિતિ સાથે સંબંધિત છે. તો સ્વયં સિદ્ધ સત્ય અને પૂર્વધારણા, બરાબર. ત્યારે આપણે જોઈએ યુક્લિડે રજૂ કરેલા સ્વયં સિદ્ધ સત્ય અને પૂર્વધારણા. આપણે જોઈ લીધું સ્વયં સિદ્ધ સત્ય અને પૂર્વધારણા એટલે વૈશ્વિક સત્ય, જેને સાબિત કરવાની જરૂર નથી. યુક્લિડે રજૂ કરેલા સ્વયં સિદ્ધ સત્યો. તો પહેલું નંબર એક, એક જ વસ્તુને સમાન હોય તેવી વસ્તુઓ એકબીજાને સમાન હોય. એક જ વસ્તુને સમાન હોય તેવી બધી વસ્તુઓ સમાન હોય. બે વસ્તુઓ છે અને બંને વસ્તુ એકબીજા સાથે બંધ બેસતી આવે છે, સમાન છે, તો આ બે વસ્તુઓ સાથે બંધ બેસતી આવતી બીજી બધી વસ્તુઓ કેવી હશે? એકબીજા સાથે સમાન જ હશે. સ્વયં સિદ્ધ સત્ય છે જે યુક્લિડે આપણને જણાવ્યું. ત્યાર પછી બીજા નંબરે સરખામાં સરખું ઉમેરીએ, સરખામાં સરખું ઉમેરીએ તો સરખામાં સરખું ઉમેરીએ તો સરવાળા સરખા રહે. વૈશ્વિક સત્ય. બે સરખા હોય, દાખલા તરીકે બે વિદ્યાર્થીઓ છે, બંને વિદ્યાર્થીઓ સાથે એક સમાન માત્રાની અંદર એટલે કે પાંચ પાંચ નોટબુક છે અને બંને પ્રેઝન્ટ બંને વિદ્યાર્થીઓના પ્રેઝન્ટમાં ત્રણ ત્રણ મળે છે, તો સરખામાં સરખું ઉમેરીએ તો આપણને સરવાળા કેવા મળે છે? સરખા મળે છે. એવી જ રીતે ત્રીજું સત્ય, સરખામાંથી સરખું બાદ કરીએ તો બાદ બાકી સરખી મળી. બે વિદ્યાર્થીઓ પાસે સમાન પુસ્તકો હોય, આ વિદ્યાર્થી પાસે પણ પાંચ પુસ્તકો છે અને આ વિદ્યાર્થી પાસે પણ પાંચ પુસ્તકો છે. જો બંને વિદ્યાર્થીઓ બબે પુસ્તકો બીજા અન્ય વિદ્યાર્થીઓને આપી દે, એટલે સરખા સરખા પુસ્તકો આપી દે, તો બંનેની બાદબાકી કેવી થાય? સરખી રહે. સનાતન સત્ય. ત્યાર પછી નંબર ચાર, એકબીજા ઉપર બંધ બેસતી આવતી વસ્તુઓ. એકબીજા ઉપર બંધ બેસતી આવતી વસ્તુઓ. જો વસ્તુઓ એકબીજા ઉપર બંધ બેસતી આવતી હોય તો એ વસ્તુઓ કેવી હોય? એકબીજાને સરખી થાય. એકબીજાને સરખી એટલે કે સમાન થાય. સત્ય નંબર ચાર. ત્યાર પછી નંબર પાંચ, આખું તેના અડધા કરતા વધુ હોય. આખું તેના ભાગ કરતા મોટું હોય.
અરે હા, બરાબર છે. આખું તેના ભાગ કરતા મોટું હોય. માની લો વિદ્યાર્થીઓ, આપણી પાસે આખી વસ્તુ છે, બરાબર, અને એનો કોઈ ભાગ કરવામાં આવે તો આ જે ભાગ કર્યો આપણે, એ જ્યારે આ વસ્તુ આખી હતી એના કરતા કેવું છે? નાનું છે. મતલબ જે વસ્તુ આખી હતી એ કેવી હતી? એના ભાગ કરતા મોટી હતી, બરાબર છે. માની લો કે રોટલી છે, એ રોટલીનો ટુકડો કરવામાં આવે, બે ટુકડા કરીએ, એક નાનો ટુકડો અને એક મોટો ટુકડો, તો જે મોટો ટુકડો છે એ મોટો ટુકડો પણ જે આખી વસ્તુ હતી એના કરતા કેવો છે? નાનો છે. તો આખું તેના ભાગ કરતા કેવું હોય? મોટું હોય. ત્યાર પછી નંબર છ, સરખી વસ્તુના બમણા એકબીજાને સમાન થાય. સત્ય છે. સરખી વસ્તુના બમણા એકબીજાને સમાન થાય. હે, બે મિત્રો હોય, બંને પાસે પાંચ પાંચ હજાર રૂપિયા હોય અને સ્કીમ આવી કે ભાઈ પાંચ વર્ષમાં ડબલ, તો બંને મિત્રોના કેટલા થઈ જશે? બંનેના દસ, આ મિત્રના પણ દસ હજાર થઈ જશે, બીજા મિત્રના પણ દસ હજાર થઈ જશે. સત્ય છે, સનાતન સત્ય છે, બરાબર છે. સરખી વસ્તુના બમણા સરખા જ હોય અને સરખી વસ્તુના અડધા એકબીજાને સમાન થાય. સરખી વસ્તુના અડધા એકબીજાને સમાન થાય, બરાબર છે. તો આ જે સ્વયંસિદ્ધ સત્યો હતા એની યુક્લિડે રજૂઆત કરી. વિદ્યાર્થી મિત્રો, યુક્લિડ દ્વારા આ જે સ્વયંસિદ્ધ સત્યોની રજૂઆત કરવામાં આવી તે કોઈક માપના સંદર્ભમાં રજૂઆત કરવામાં આવી છે. જેમ કે પ્રથમ જે સત્ય સંકલ્પના છે, એક જ વસ્તુને સમાન હોય તેવી બધી વસ્તુઓ સમાન હોય. એક જ વસ્તુને સમાન હોય તેવી બધી વસ્તુઓ સમાન હોય. એટલે કે જે બે વસ્તુઓ એકબીજા સાથે સમાન હોય તો એ વસ્તુઓ સાથે મળતી આવતી બીજી વસ્તુઓ એ પણ એકબીજા સાથે કેવી હશે? સમાન હશે. ત્યાર પછી ચોથા નંબરમાં જોઈએ, એકબીજા ઉપર બંધ બેસતી આવતી વસ્તુઓ એકબીજાને સમાન થાય. એકબીજા ઉપર બંધ બેસતી આવતી એટલે કે બે વસ્તુઓ છે ને એકબીજા ઉપર સંપૂર્ણ રીતે બંધ બેસતી આવે છે, તો આ બંને વસ્તુઓ કેવી હશે? એકબીજાને સમાન જ હશે. એવી પ્રતીતિ આપણને જે સંકલ્પના નંબર પાંચ છે એમાંથી થાય છે. એટલા માટે કહ્યું છે કે એકબીજા પર બંધ બેસતી આવતી વસ્તુ એકબીજાને સમાન હોય.
ત્યાર પછી નંબર પાંચ, આખું તેના ભાગ કરતા મોટું હોય. ભાગ કરતા મોટું હોય એટલે અહીંયા થી વધુ અથવા તો થી મોટું એ વ્યાખ્યાયિત થાય છે, બરાબર છે? તો જોઈએ આપણે દાખલા તરીકે એક રાશિ છે આખી, આખાને આપણે આખું એને કહીએ એ, અને એનો ભાગ, બરાબર છે, ભાગને આપણે કહીએ બી. તો હંમેશા એ કેવું હશે? બી કરતા મોટું હશે. તો સી એવું કંઈક હોવું જોઈએ. તો અહીંયા આપણે કહી શકીએ કે એ બરાબર બી વત્તા સી, એવો કોઈક સી આપણને પ્રાપ્ત થાય, બરાબર? વિદ્યાર્થી મિત્રો, આજે સમય લગભગ થઈ જવા આવ્યો છે, એટલે હવે વધુ ચર્ચા આજે કરવી નથી, બાકીની ચર્ચા આવતીકાલના પિરિયડમાં કરીશું. ચેનલને સબસ્ક્રાઇબ કરી લાઈક અવશ્ય કરજો, બરાબર છે, કે જેથી કરીને નવો વીડિયો જ્યારે મૂકવામાં આવે ત્યારે તરત જ તમને તેના નોટિફિકેશન પ્રાપ્ત થાય. ફરી મળીએ. ચલો, જય હિન્દ, જય ભારત.